રાજકોટમાં મહિલા નર્સ ચૌલા પટેલ હત્યા કેસમાં તપાસ તેજ થઈ છે. હત્યારા કાનજી વાંજાની પૂછપરછ કરાઈ રહી છે. હત્યારો બદ ઇરાદાથી ઘરમાં ઘૂસ્યો હોવાની આશંકા. હત્યારા કાનજીની પત્ની પણ ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે. હજુ સુધી નર્સની હત્યાનું ચોક્કસ કારણ સામે નથી આવ્યું. તો આપણે જણાવી દઈએ કે રાજકોટમાં જે નર્સની હત્યાનો કિસ્સો સામે આવ્યો છે એ હત્યા કેસમાં હત્યારા કાનજી વાંજાની પૂછપરછ કરાઈ રહી છે. હત્યારો બદ ઈરાદાથી ઘરમાં ઘૂસ્યો હોવાની હાલ તો આશંકા છે, પરંતુ હજુ સુધી કારણ સ્પષ્ટ નથી થઈ શક્યું. હત્યારા કાનજીની પત્ની પણ ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, રાજકોટમાં જે મહિલા નર્સની હત્યા થઈ છે તે કેસમાં હજુ સુધી કારણ તો સ્પષ્ટ નથી થઈ શક્યું, પૂછપરછ ચાલી રહી છે, શું અપડેટ મળી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે મહિલા નર્સની હત્યા કરવામાં આવી હતી ત્યારે આરોપીની ધરપકડ કરી છે. કાનજી વાંજા નામના શખ્સની પોલીસે ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં હજુ પણ જે ચોક્કસ કારણ છે તે બહાર આવ્યું નથી, પરંતુ આજે કાનજી વાંજા નામનો શખ્સ છે તે બદ ઈરાદે મહિલાના ઘરમાં ઘૂસ્યો હતો, મહિલા નર્સના ઘરમાં ઘૂસ્યો હતો, પરંતુ વધારે કઈ હરકત થાય તે પહેલા મહિલાએ સ્વ બચાવ કર્યો હતો અને આ જે ઘટનામાં આજે મહિલાનું છે તે મોત થયું છે. મહિલા ઉપર આજે કાનજી વાંજા નામના શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા છે તે ગંભીર રૂપે ઘવાઈ હતી. તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, પરંતુ વધુ સારવાર મળે તે પહેલા જ આ મહિલા નર્સનું મોત થયું છે. પરંતુ આ મામલે હજુ સુધી આરોપી છે તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. ચોક્કસ કારણ હત્યાનું હજુ પણ બહાર આવ્યું નથી, ત્યારે ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ પણ મથી રહી છે. જે પ્રમાણે મહિલા નર્સની હત્યાનો મામલો સામે આવ્યો હતો ત્યારે શહેરભરમાં ચકચાર મચી જવા પામી હતી, કારણ કે છેલ્લા ચોવીસ વર્ષથી આ મહિલા Ahmedabad માં કેન્સર હોસ્પિટલમાં ફરજ બજાવતી હતી અને છેલ્લા ત્રણ ચાર મહિનામાં જ રાજકોટ ખાતે તેની બદલી થઈ હતી. રાજકોટમાં પણ કેન્સર હોસ્પિટલમાં તે ફરજ બજાવવા આવી હતી. અહીંયા તે રૂમમાં ભાડે રહેતી હતી, એટલે કે આ મહિલા એકલી રહેતી હતી અને તે દરમિયાન જ જે આ કાનજી વાંજા નામનો પાડોશી શખ્સ છે તે બે દિવસ પહેલા રાત્રિના સમયે આ મહિલાના ઘરમાં ઘૂસ્યો હતો અને તેની ઉપર જે આ કહી શકાય કે જે આ જીવલેણ હુમલો કર્યો હતો ને તેમાં મહિલા નર્સનું મોત થયું છે.
જી જી ભાવેશ
જી.
જી ભાવેશ, માહિતી બદલ આભાર.